હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. Good morning. તો ભાઈ આજે છે rose day. તો ભાઈ હવે નવા નવા કપલ હોય અથવા તો નવા નવા મેરેજ થયા હોય એ બધાને તો દિવસ, આ સાત દિવસ valentine week તો બહુ જોરદાર જવાના છે. જોકે મારે પણ એવા જ ગયા હતા કે જ્યારે મારી સગાઈ થઈ હતી એ ટાઈમે. તો અત્યારે પણ હવે એવી રીતે જ છે કંઈક. તો હું પણ આજે સવાર સવારમાં ધવલ માટે મસ્ત મજાનું રોઝ લઈ આવી હતી, હું તમને બતાવું. તો જો ભાઈ, આ હું સવાર સવારમાં હું રોઝ લાવી હતી. તો રોઝ આપ્યું, પછી ધવલ અત્યારે કંપનીએ જતા રહ્યા એટલે પછી મેં આ રીતે પાણીમાં મૂકી દીધું. બધા એમ કે પાણીમાં મૂકીએ ને તો આમને ખીલેલું રહે, તો મેં આ રીતે મૂકી દીધું છે. અને બીજી વાત કરું કે રોઝ મારા માટે સ્પેશિયલ કેવી રીતે છે એમ, તો એકચ્યુઅલી એમાં એવું થયું હતું કે જ્યારે મારી સગાઈ થઈ ને ત્યારે મને ધવલે જે આપણે પ્રપોઝ કરે ને રોઝ આપે ને એ રીતે આપ્યું હતું. પણ થોડોક ટાઈમ થયો ને ત્યાં મને ધવલે વાત કરી ને રોઝ વિશે આ રીતે કંઈક વાત થઈ ને તો હું હવે ભૂલી જ ગઈ કે મને એણે રોઝ આપ્યું હતું. તો એમ અંદરથી આમ એવું એવું લાગ્યું કે યાર મને યાદ નહોતી, આવી મોમેન્ટ યાદ નહોતી. અને પછી મને જ્યારે એણે પ્રૂફ માટે વીડિયો બતાવ્યો ને કે જોઈ કે મેં તને રોઝ આપ્યું હતું એમ, ત્યારે મને ખબર યાદ આવ્યું કે હા નહીં, મને રોઝ આપ્યું હતું એણે. તો બસ આ રીતની ભાઈ એક મોમેન્ટ થઈ ગઈ હતી, એટલા માટે મારા માટે સ્પેશિયલ છે કંઈક રોઝ. અને ત્યાર પછીનું મારું એવું વિચારવું છે કે હું એના માટે કંઈક સ્પેશિયલ કરું તો રોઝ આપીને પણ કરી શકું છું. તો દર વખતે આ rose day હોય તો ત્યારે હું રોઝ એને આપું એવી મારી ઈચ્છા છે કે દર વર્ષે હું આપું. તો જો મેં એને દર વર્ષે આપેલું છે અને એણે પણ મને લાસ્ટ યર આપેલું હતું. તો જો ભાઈ લાસ્ટ યર એણે મને આપેલું હતું ને ત્યારે આવું કંઈક રોઝ હતું. તો હજી હું સાચવું છું, આ એક વરસ થઈ ગયું આ રોઝને, હજી મેં એને સાચવી રાખ્યું છે. મેં મારી જે ફાઇલ હતી ને એ ફાઇલની અંદર અત્યારે જો કે બિલકુલ હાવ સુકાઈ જ ગયું છે, તમને થઈને દેખાતું જ હશે. અને આ છે ને મેં એને આપ્યું હતું, આ છે ને મેં એને valentine week ઉપર આપેલું હતું. તો વેલેન્ટાઇન ડેની અંદર આની અંદર બધું ગિફ્ટ હતું ને આ રોઝ હતું. આને ગોલ્ડન રોઝ I think કહેવાય છે, બરાબર? તો આ કંઈક ગોલ્ડન રોઝ કહેવાય છે, મને એક્ઝેક્ટ ખબર નથી, તમને કોઈને ખબર હોય તો કહેજો. પછી આ રીતનું એક કિચન હતું, પછી બેલ્ટ હતો, વોલેટ હતું, એ રીતે ચાર પાંચ વસ્તુ હતું આની અંદર. તો ભાઈ આ રીતનું મારું ભાઈ valentine week last year તો બહુ મસ્ત હતું, એના આગળના વર્ષે પણ બહુ સરસ એવું હતું. પણ એકચ્યુઅલી એવું છે કે મને છે ને આ બધા ડે ગમતા જ નહોતા બિલકુલ પણ, પણ આ ધવલને ગમે છે આવું બધું સ્પેશિયલ કરવા માટે. અને ખરેખર એક વ્યક્તિને બીજા વ્યક્તિ માટે સ્પેશિયલ કરવું હોય, પતિને પત્ની માટે કે પત્નીને પતિ માટે, તો આ ભાઈ મસ્ત મોમેન્ટ કહેવાય એમ કે ગર્લને બોય માટે કે બોયને ગર્લ માટે, કોઈ બી કયો કયો તમે કપલ હોય એના માટે. તો ભાઈ એક પ્રેમની વાત કહેવાય કે ભાઈ એકાબીજા વચ્ચે પ્રેમ રહે અને આવી જ રીતે ભાઈ ધીમે ધીમે આગળ રહે, વધી વધતો રહે. તો મને તો આવી મોમેન્ટ જો કે પહેલાં નથી ગમતી, પણ હવે ગમે છે સ્પેશિયલ ફીલ કરાવવા માટે. તો કંઈ વાંધો નહીં ભાઈ, આવો નવો ભાઈ મારો રોઝ ડેની શરૂઆત થઈ ગઈ છે. હવે આગળના કેવા દિવસ ડે જાય ને એવી કોઈ આઈડિયા નથી. તો ભાઈ આ રીતનું ચાલે છે. અને મારો જ્યારે ફર્સ્ટ ડે ચાલતો હતો ને ત્યારે ફર્સ્ટ વખતે જો મને આ રીતને ટેડી પણ આપ્યું હતું ધવલે, બહુ મોટું. અને આ બધા ગિફ્ટ રહ્યા ને એ ધવલે લગભગ છે ને મારા ઘરે આવીને મને આપેલું છે. સવાર સવારમાં કંપનીએ જતા હોય ને ત્યારે આઠ વાગે ને સાત વાગે ને એમ સરપ્રાઈઝ આપવા આવતા હોય ત્યારે આ બધા દિવસો બહુ સ્પેશિયલ હોય છે. તો કંઈ વાંધો નહીં, ઘણાને આવા દિવસો અત્યારે ચાલુ હશે અથવા તો બસ શરૂઆત હશે અને ઘણાને આવા બધા દિવસો જતા પણ રહ્યા હશે. તો એ કોઈ હોય મારે જેવું તો કમેન્ટ કરજો અને વિડીયો આખો જોતા રહેજો. જો ભાઈ જમવાનું અત્યારે બની ગયું છે અને હવે રાહ જોઈએ છે કે જલ્દી પપ્પા આવી આવે એટલે જમવા બેસી જઈએ. તો જમવામાં આજ તો છે ને નકરી વેરાયટી છે, તમને બતાવી દઉં હું આજે. તો એમાં એવું થયું કે તમને એ પણ સ્ટોરી કહેતી જાઉં જોડે જોડે. તો આજે ભાઈ મેથીની ભાજી થોડીક એવી, સાથે છે સેવ ટમેટાનું શાક, પછી થેપલા છે અને જો અહીંયા ઉપર તળેલા થેપલા છે અને નીચેની સાઈડ છે ને એ થોડાક પેલા રોટલીની જેમ કરેલા થેપલા છે અને સાથે છે ભાખરી. તો જો ભાઈ ભાખરી બે છે કરી છે, દહીં છે. તો એ રીતનું આજનું જમવાનું છે. કેમ કે કાલે રાતે થેપલા બનાવ્યા હતા ને તો થોડોક લોટ વધ્યો હતો એટલે એને માટે રોટલી જેવું કરી નાખ્યું, મારા માટે થેપલા કર્યા અને ભાખરી બનાવી છે. તો બસ આ જ રીતનું આજ તો જમવાનું છે અને બધું થોડું થોડું બધું જમશું એટલે થઈ જશે. અને રાતે મસ્ત મજાનો પ્રોગ્રામ છે, આપણે તમારી સાથે શેર કરશું. હવે પાછળનું લોકેશન જોઈને તમને એમ લાગતું હશે ને કે અત્યારે ક્યાં પહોંચી ગઈ, તો અત્યારે છે મારા મમ્મીના ઘરે હું આવી છું. કેમ કે મમ્મી પપ્પા હમણાં ઘરે નથી, ત્રણ ચાર દિવસથી મેરેજમાં ગયા છે, ગામડે ગયા છે. તો એટલા માટે ભાઈ ભાઈ એકલા ઘરે હોય તો ઘરની હાલત તો તમને બધાને ખબર જ હોય. અને આમેય તે અમારું ઘર એકદમ બહારથી ખુલ્લું છે ને તો બધું ઝાડવાને એવું હોય એટલે બધું ખરાબ થઈ ગયું છે. તો એટલા માટે હું થોડીક સાફ સફાઈ કરવા આવી છે, જેથી કાલે મમ્મી આવે તો થોડુંક એને ઓછું થઈ જાય. ફ્રી હતી એટલે મમ્મી કે આંટો મારતી હોય તો એટલા માટે હું આવી છું. અને ઘરની હાલત તો કપડાં બધા એમનેમ પડ્યા હતા, પછી બ્લેન્કેટ ને એવું બધું એમનેમ પડ્યું હોય તો જુઓ તમે જે છે ને, તો કપડાં તો હું ઓલરેડી એક મશીન આખું ભરાઈ ગયું છે કપડાનું. તો કેમ કે એક વખત તો હું ઘરે લઈ ગઈ હતી કપડાં ધોવા માટે ત્રણ ચાર જોડી, અને તોય પાછા બીજા બે ત્રણ જોડી ભેગા થઈ ગયા હતા. પછી એક મશીન ભરાય એટલા હતા તો મેં પાછા મશીનમાં નાખી દીધા છે. અને ઘરની હાલત તો માટી માટી છે, તો આપણે થોડી વાર સૂઈ જઈશું, આરામ કરશું. સવા બે થયા છે અને પછી ઉઠીને થોડુંક કામ કરશું અને પછી પાછા ઘરે જતા રહીશું. મારો rose day તો આવો છે, તમારો બધાનો કેવો છે કમેન્ટ કરજો.
જો ભાઈ આજે જમવામાં મસ્ત મજાની વાનગી છે, તો રગડો છે, પેટીસ છે, સાથે સાથે સેવ છે, પછી કોથળીમાં મમરા છે, પછી મસ્ત મજાની આંબલીની ને ખજૂરની ચટણી છે, પછી આ ગ્રીન ચટણી છે તીખી, પછી આ અમૂલનું દહીં છે, ડુંગળી છે, ધાણાભાજી છે. તો ભાઈ આજે ખાવાની છે રગડા પેટીસ, ને બહુ દિવસથી રગડા પેટીસ ખાવી હતી, તો ફાઇનલી ભાઈ બનાવી નાખી છે રગડા પેટીસ. અને હમણાં બધા આવે એટલે જમવા બેસી જઈએ. તો ભાઈ હું ને મમ્મી છે ને હજી તૈયારી કરીએ છે. મમ્મી બહુ દિવસથી ખાવી હતી ને રગડા પેટીસ?
બહુ દિવસથી ખાવી હતી આ રગડા પેટીસ.
હા, અને ભાઈ જો મમ્મીને હું ભાઈ તૈયાર જ કરીએ છીએ, હમણાં બધા આવે એટલે બેસી જઈએ. અને આપણે મસ્ત મજાની છાશે અહીંયા ભરાઈ ગઈ છે, તો બધા આવવાની જ તૈયાર બાકી છે. પપ્પાએ બેઠા છે સામે. ચલો ભાઈ બધા આવે, ખાય, ટેસ્ટ કરે, પછી ખબર પડે કે કેવી રગડા પેટીસ બની છે. રગડા પેટીસની ડીશ ભાઈ તૈયાર થઈ ગઈ છે અને જમવાવાળા પણ આવી ગયા છે બધાય. તો પપ્પાએ ટેસ્ટ કરી લીધું છે, મમ્મીએ ટેસ્ટ કરી લીધું છે. મમ્મી કેવી બની?
બહુ સરસ બની છે.
અને પપ્પા કેવી બની?
સારી બની યાર.
ચલો હવે ધવલ ટેસ્ટ કરીને કહેશે.
સારી બની.
સારી બની ને? કેમ કે ચટણી બધી આવે ને ખાટી મીઠી ને તીખી ને એટલે બહુ મજા જ આવે. તો ભાઈ તમે આ રીતે ક્યારેક રગડા પેટીસ ટ્રાય કરો ને તો મને કમેન્ટ કરજો કે ભાઈ અમે ખાધેલી છે એમ. તો ભાઈ જો ચોકલેટ ડેની ચોકલેટ આપણી પાસે આવી ગઈ છે ફાઇનલી. તો આપણે ભાઈ ચોકલેટ ડે અને rose day, આ બે ડે ઉજવવાના. રોઝ આપણને ગમે એટલે ઉજવવાના, ચોકલેટ આપણને ભાવે એટલે ઉજવવાના. અને સવાર સવારમાં હું તો આજ તો માથું ને એવું ધોયું હતું, રવિવાર હતો એટલે, તો નાવા બેઠી હતી ને ત્યાં ધવલ છે ને ચોકલેટ જઈને લઈ આવ્યા હતા, મને ખબર નહોતી. અને હું ઉપર આવીને તો ત્યાં ભાળી ગઈ કે હા ચોકલેટ અવડી મોટી. ઘણા ટાઈમ પછી આ ચોકલેટ ખાઈએ છીએ, આ ચોકલેટ ઘણા ટાઈમ પછી ખાઈએ છીએ, બાકી એમ અલગ અલગ તો બધી ટ્રાય કરતા હોઈએ. તો ભાઈ Dhaval, thank you so much મને આ ચોકલેટ આપવા માટે.
Welcome.
જો ધવલ એનું કામ કરે છે અત્યારે, અને એ જો કે મારા લગતું જ કામ કરે છે, મારા માટે થોડુંક બધું ઇઝી બની જાય એટલે. તો કંઈ વાંધો નહીં, ચલો vlog જોતા રહેજો. તો ભાઈ આવો હતો આપણો મસ્ત મજાનો વિડીયો. અને હમણાં તો થોડાક દિવસથી તો એવું થાય છે ને કે જ્યારે એડિટ કરવા બેસું ને ત્યારે યાદ આવે કે આપણે વિડીયોનો એન્ડ લેવાનો સાવ ભૂલાઈ જ ગયો છે. તો છત કંઈ વાંધો નહીં, આપણે એડિટ કરતાં કરતાં આપણે પહેલાં એન્ડ લઈ લઈએ, ફરી ફરી પાછું એડિટ કરશું અને પછી તમને વિડીયો આપશું. તો આવો હતો મારો મસ્ત મજાનો વિડીયો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને મારા તો ભાઈ આવા મસ્ત મજાના ડે જાય છે. જોકે મને બહુ ડેનું એટલો બધો શું કે આમ હરખ નથી અને શોખ પણ નથી, એટલા માટે મને બસ આ બે ડે ગમે, rose day અને chocolate day, એટલા માટે અમે એ બે સેલિબ્રેટ કર્યા છે. તો તમારા બધાના દિવસ કેવા જાય છે મને કમેન્ટ કરો, અને I hope કે બધાને સારા જતા હશે. તો બસ આવો નવો મારો વિડીયો જોતા રહ્યો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.